ભરૂચ લોકસભા ચૂંટણીને હવે જ્યારે સાત દિવસ બાકી રહ્યા છે ત્યારે સાતમી ટર્મ માટે ભાજપના ઉમેદવારે પ્રચાર પ્રસાર માટે તેર દિવસમાં પાણીની જેમ એકત્રીસ પોઈન્ટ એકાણું લાખનો જંગી ખર્ચ કરી નાખ્યો છે. બાવીસ ભરૂચ સંસદીય બેઠક ઉપર આઠ અપક્ષ સહિત પાંચ પક્ષોના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જો કે લોકસભા લડતા આ તેર ઉમેદવારોમાં બસપા અને પાંચ અપક્ષે માત્ર ડિપોઝિટ અને નોટરી સિવાય પ્રચાર પ્રસાર માટે એક કાણીપાઈ પણ ખર્ચી નથી. જ્યારે એકમાત્ર માલવા કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગીતાબેન માછીએ સ્ટીકરો પાછળ માત્ર પાંચસો રૂપિયાનો ખર્ચ બતાવ્યો છે. ભાજપના ઉમેદવાર બાદ ખર્ચમાં બીજા નંબરે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનથી ઉમેદવાર ચૈતર વસાવા બીજા નંબર પર છે, જેઓએ પાંચ દિવસમાં ચૂંટણી ખર્ચ બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ જેટલો કર્યો છે. જો કે આ જોડાણના ઉમેદવારને કોઈ પાર્ટી ફંડ મળ્યું નથી. ખર્ચના ઓગણત્રીસ એપ્રિલ સુધી રજૂ કરાયેલા હિસાબોમાં બાપના ઉમેદવાર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ સાથે ત્રીજા નંબરે દિલીપ વસાવા છે. તો ભરૂચના રિક્ષાવાળા આબિદ બેગે ડિપોઝિટ સિવાય સોળ હજાર પાંચસોનો ખર્ચ રજૂ કર્યો છે. અપક્ષ મિતેશ પઢિયારે આઠ હજાર પાંચસો ને એક ખર્ચ દર્શાવ્યો છે, જે જોતા લાગી રહ્યું છે કે માત્ર ઈવીએમ પર પોતાનું નામ નિશાન જોવા જ કેટલાક ઉમેદવારો શોખથી ચૂંટણી લડી રહ્યા છે. તેર ઉમેદવારોનો કુલ ખર્ચ અત્યાર સુધી એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખનો થયો છે, જેમાં ચોર્યાસી ટકા ખર્ચ એકલા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનો છે.